નમસ્કાર, હું છું વિજય પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. અરવલ્લીના મોડાસા શહેર શિક્ષણ નગરી તરીકે ઓળખાય છે, ત્યારે વર્ષ 2025 લેવાયેલ ધોરણ 10 ગુજરાતી અને અંગ્રેજી માધ્યમનું ઓનલાઈન પરિણામ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં મોડાસાની સરસ્વતી હાઇસ્કૂલના અંગ્રેજી માધ્યમનું 100% અને ગુજરાતી માધ્યમનું 82.38% પરિણામ આવ્યું છે. ત્યારે મોડાસા શહેરની શિસ્ત અને સંસ્કાર સાથે ઉચ્ચ શિક્ષણ પ્રદાન કરતી સરસ્વતી સ્કૂલની અંગ્રેજી માધ્યમની ધાર્મી પાટીલે 85.33% સાથે શાળામાં પ્રથમ ક્રમાંક સાથે, પટેલ હીર 85.16% સાથે, અંજલિ પટેલ પણ 85.16% પ્રાપ્ત કરતા બે વિદ્યાર્થીનીઓએ દ્વિતીય ક્રમાંક મેળવ્યો છે અને ગુજરાતી માધ્યમમાં શ્રુતિ પટેલે 96.17% ગુણ મેળવીને સ્કૂલમાં પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કરતા સરસ્વતી હાઈસ્કૂલના મંત્રી રમેશભાઈ ચૌધરી સહિત પ્રિન્સિપાલ દુર્ગાબેન ત્રિવેદી, પિયુષભાઈ પટેલ, શિક્ષકો અને માતા પિતાએ મોં મીઠું કરાવીને શાળાનું નામ રોશન કરવા બદલ શુભેચ્છાઓ પાઠવીને આગળ વધુ શિક્ષણ પ્રાપ્ત કરો તેવા આશીર્વાદ આપ્યા હતા.
હું રમેશકુમાર વિશ્રામભાઈ ચૌધરી, મંત્રી શ્રી ઉમા કેળવણી મંડળ મોડાસા. ગઈકાલે ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવાયેલી માર્ચ 2025ની ધોરણ 10ની પરીક્ષાનું પરિણામ જાહેર થયું. આપ સૌને જણાવતા મને અનહદ આનંદ થાય છે કે શ્રી સરસ્વતી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલનું પરિણામ 100% પ્રાપ્ત થયું છે. એમાં પ્રથમ નંબરે કુમારી પાટીલ ધાર્મીબેન એ પ્રથમ સ્થાને રહી અમારા સૌનું ગૌરવ વધાર્યું છે. સાથે સાથે એમની સાથે પણ બે ત્રણ વિદ્યાર્થીઓ એ અવ્વલ નંબર પ્રાપ્ત કર્યો છે. આના માટે શાળાના સૌ શિક્ષક મિત્રો, આચાર્ય બેન શ્રી દુર્ગાબેન અને સૌ વાલી મિત્રોનો આ ક્ષણે હું આભાર વ્યક્ત કરું છું, વંદન સહ સાધુવાદ આપું છું. સાથે સાથે અમારા ગુજરાતી માધ્યમનું પરિણામ પણ 82.38% છે, જ્યારે સમગ્ર અરવલ્લી જિલ્લાનું 86.70% આવેલું છે. અમારા પ્રથમ નંબરે કુમારી શ્રુતિ જિગ્નેશ કુમાર 99.69 પર્સન્ટાઇલ રેન્ક અને 96% સાથે સમગ્ર શાળામાં પ્રથમ સ્થાને રહ્યા. આ શ્રુતિ દીકરી એ અમારું ગૌરવ વધાર્યું છે અને અમારા શાળાના સૌ શિક્ષક બંધુઓ, ભાઈ બહેનો એ સતત બાળકોની સાથે રહી સાપ્તાહિક કસોટી, જે કંઈ મુદ્દામાં અથવા જે કંઈ ચેપ્ટર એ જે તે બાળકનું કાચું હોય એને સતત ઝીરો પિરિયડ લઈને એને સતત માર્ગદર્શન આપતા રહ્યા અને એને પર્સનલ અને ગાઈડ કરતા રહ્યા અને આમ દરેક બાળકોને સૌથી ઊંચું પરિણામ પ્રાપ્ત થયું છે. આ ક્ષણે સૌ શિક્ષક મિત્રોને હું અભિનંદન અને વંદન કરું છું. સાથે સાથે વાલીઓને આ ક્ષણે હું સાધુવાદ આપું છું, આભાર માનું છું. મારી સાથે અમારા શ્રી ઉમા કેળવણી મંડળના પ્રમુખ શ્રી રાજુભાઈ પટેલ સાહેબ, ઉપપ્રમુખ શ્રી ડૉક્ટર હરિલાલ પી પટેલ સાહેબ અને સમગ્ર કારોબારી સભ્યોએ અમને આ કાર્ય માટે ખૂબ પ્રોત્સાહન પૂરું પાડ્યું છે. એટલે આ ક્ષણે મારા સૌ મંડળના સભ્યોનો પણ હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું.
નમસ્કાર, હું દુર્ગા N Trivedi, Principal of Shri Saraswati English Medium School, Modasa. હાલમાં ફેબ્રુઆરી 2025માં જે પરીક્ષા બોર્ડની માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવાયું, એનું ગઈકાલે જ પરિણામ જાહેર કરવામાં આવ્યું. એમાં અમારી શાળાનું 100% પરિણામ આવ્યું છે. એમાં અમારી શાળાના પ્રમુખ શ્રી રાજુભાઈ સી પટેલ સાહેબ, ઉપપ્રમુખ શ્રી ડૉક્ટર હરિભાઈ પટેલ સાહેબ, મંત્રી શ્રી રમેશભાઈ ચૌધરી સાહેબ તથા અન્ય સ્ટાફ મિત્રો અને કારોબારી મંત્રીશ્રીઓનું સતત માર્ગદર્શન અને પ્રોત્સાહન મળેલ છે. તેના માર્ગદર્શન અને પ્રોત્સાહન દ્વારા જ અમે આ 100% રિઝલ્ટ પ્રાપ્ત કર્યું છે. અરવલ્લી જિલ્લાનું પરિણામ ત્યાં 86.69% છે અને મોડાસાનું પરિણામ 83% રિઝલ્ટ આવેલું છે, જેમાં અમારી શાળાની વિદ્યાર્થીની પાટીલ ધાર્મી મુકેશભાઈ કે જે પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કર્યો છે. બીજા ક્રમાંકે બે વિદ્યાર્થીનીઓ પટેલ હીર રવિભાઈ અને પટેલ અંજની જનકભાઈ આવેલ છે તથા ત્રીજા નંબરે વંશ લદેશભાઈ આવેલ છે. અને આ વિદ્યાર્થીઓને શાળા પરિવાર દ્વારા 100% રિઝલ્ટ પ્રાપ્ત કર્યું છે, તે માટે શાળા માટે ગૌરવની બાબત છે. અમારી શાળામાં શિસ્ત, સંસ્કાર સાથે અભ્યાસનું પણ મહત્ત્વ આપવામાં આવે છે. સતત વિદ્યાર્થીઓને અઠવાડિક ટેસ્ટ, માસિક ટેસ્ટ તથા ડિસેમ્બર પછીથી સતત એમના પાછળ પડીને અમે પેપરોનું પુનરાવર્તન કરીને આ રિઝલ્ટ પ્રાપ્ત કર્યું છે, જેમાં અમારા શાળાના સૌ સ્ટાફ મિત્રો તથા વિદ્યાર્થીઓનો પણ ફાળો રહેલ છે. વાલીઓનો પણ સતત અમને સહકાર પ્રાપ્ત થયેલ છે. તેના માટે હું આપ સૌનો આભાર માનું છું.
મોડાસા શહેરની માલપુર રોડ પર આવેલી સરસ્વતી હાઈસ્કૂલની શાળા કક્ષાએ અંગ્રેજી માધ્યમમાં પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કરનારી ધાર્મી મુકેશભાઈ પાટીલે 85.33% સાથે પ્રથમ અને હીર રવિભાઈ પટેલે અને અંજની જનકભાઈ પટેલે બંને વિદ્યાર્થીનીઓએ 85.100% ઉચ્ચ ગુણ મેળવીને દ્વિતીય ક્રમાંકે અને હીર રવિભાઈ પટેલે ગુજરાતી માધ્યમમાં 96.17% મેળવીને વિદ્યાર્થીનીઓએ પ્રિન્સિપાલ સહિત શિક્ષકો અને માતા પિતાનો આભાર વ્યક્ત કરીને સમાજનું, પરિવારનું અને સ્કૂલનું ગૌરવ વધારતા ખુશી અનુભવી રહ્યા હતા. ત્યારે સરસ્વતી સ્કૂલની એસએસસી બોર્ડ પરીક્ષામાં અંગ્રેજી માધ્યમમાં પ્રથમ ક્રમે ધાર્મી પાટીલે, દ્વિતીય ક્રમે હીર પટેલ અને ગુજરાતી માધ્યમમાં શ્રુતિ પટેલે પ્રથમ ક્રમાંક મેળવતા ARAVALLI NEWS સાથે પોતાની પ્રતિક્રિયાઓમાં વિદ્યાર્થીનીઓએ કારકિર્દી બનાવવા માટે મોબાઈલના વ્યસનને દૂર કરીને માત્ર ને માત્ર શિક્ષણને પ્રાધાન્ય આપવાનો સંદેશ આપ્યો હતો. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
નમસ્કાર, મારું નામ પાટીલ ધાર્મી મુકેશ કુમાર છે. મેં આ વખત 2024-25માં ધોરણ 10ની પરીક્ષા આપી હતી, જેમાં 600માંથી મારા 512 માર્ક્સ આવ્યા છે અને 85% છે. એના અમારી સ્કૂલ, એનું બધું શ્રેય અમારી સ્કૂલના પ્રિન્સિપાલને જાય છે, જેણે અમને ખૂબ સારી રીતે ટેકલ કર્યા.
બહુ સારી અમને મહેનત કરાવી હતી આ સ્કૂલમાં. હું જુનિયર કેજીથી અહીંયા જ ભણેલી છું. હું અને સાથે સાથે મારી બહેન પણ અહીંયા જ ભણે છે. આ સ્કૂલે અમને ઘણું બધું શીખવ્યું છે. જોકે એસએસસીનું કશું એટલું બધું મહત્ત્વ હોતું નથી, પણ 12મા ધોરણમાં પરીક્ષા કેવી રીતે આપવી એના માટે અમને બહુ સારી રીતે અહીંયા સમજણ અપાવી છે. અને એની સાથે સાથે હું બધા જ મારા વર્ગ શિક્ષક હેમાલી મેડમ, પ્રિન્સિપાલ દુર્ગા મેડમ અને બીજા બધા જ સબ્જેક્ટ ટીચરને ખૂબ ખૂબ આભાર માનું છું.
નમસ્કાર, મારું નામ પટેલ હીર રવિકુમાર છે. હું શ્રી સરસ્વતી ઇંગ્લિશ મીડિયમમાં અભ્યાસ કરું છું. મેં આ ફેબ્રુઆરી 2025માં બોર્ડની પરીક્ષા પાસ કરી. એમાં મેં દ્વિતીય ક્રમાંક પ્રાપ્ત કર્યો છે. આનામાં મારા સ્કૂલ વર્ગનો, અમારા ક્લાસ વર્ગનો અને મારા સ્કૂલ પ્રિન્સિપલનો ઘણો ઘણો ફાળો છે. મને એ લોકોએ ઘણો સપોર્ટ કર્યો. છેક સુધી સતત અમારા પાછળ પડી રહ્યા અને અમને અમારું ધ્યાન ના ભટકાય એવી અમને એકદમ ચેતવણી આપતા રહ્યા અને ખૂબ અમારી પાછળ મહેનત કરાવી. અમારા ડિસેમ્બરથી અમારી સ્કૂલમાં પેપર રાઇટિંગ ચાલુ કરી હતી. એમાં દર વીકમાં એક ક્લાસ ટેસ્ટ લેવાતા, વીકલી ટેસ્ટ લેવાતા અને બીજા ઘણા બધા અમને ટેસ્ટ લઈને અમારે કેવી રીતે બોર્ડમાં કેવી રીતે પેપરમાં શું આવી શકે એવું બધું અમને બધું શીખવાડવામાં આવ્યું હતું. પછી અમારી શાળામાં એકદમ શિસ્ત, સારું અને સારું વાતાવરણ હોય છે. અમને સ્પોર્ટ્સની પણ ઘણી બધી એક્ટિવિટી કરાવે છે, જેનાથી અમારું માઇન્ડ પણ એકદમ સારું અને સ્વસ્થ રહે છે. અમારી સ્કૂલમાં પણ અમારા પેરેન્ટ્સને પણ બોલાવતા અને એમને પણ ઘણું બધું કહેતા. પછી મારા પેરેન્ટ્સ પણ મને ઘણો સપોર્ટ કર્યો, તેથી હું આટલા ગુણ પ્રાપ્ત કરી શકી છું. Thank you.
નમસ્કાર, હું પિયુષ જે પટેલ, પ્રિન્સિપાલ, શ્રી એચ.એલ. પટેલ સરસ્વતી વિદ્યાલય, મોડાસા. ધોરણ 10નું પરિણામ આવી ગયું છે. શિક્ષણ વિભાગ, ગુજરાત રાજ્ય, જિલ્લા શિક્ષણાધિકારી શ્રી ડૉક્ટર ઉષાબેન ગામિત તથા તેમની સમગ્ર ટીમ, ઉમા કેળવણી મંડળ પ્રમુખ શ્રી રાજુભાઈ પટેલ, ઉપપ્રમુખ હરિલાલ પટેલ, મંત્રી શ્રી રમેશભાઈ ચૌધરી તથા તમામ કારોબારી સભ્યોના માર્ગદર્શન અને પ્રોત્સાહન થકી તથા તમામ સ્ટાફ મિત્રોની ખૂબ મહેનત અને કર્તવ્યનિષ્ઠ પ્રયત્નો અને વિદ્યાર્થીઓના સખત પરિશ્રમ થકી શાળાએ 82.38% જેટલું ઉચ્ચ પરિણામ હાંસલ કર્યું છે. તે પૈકી સાત વિદ્યાર્થીઓએ A1 grade મેળવ્યો છે. પટેલ શ્રુતિ જિજ્ઞેશ કુમાર 99.69 પીઆર તથા 96.17% સાથે સમગ્ર શાળામાં પ્રથમ નંબર પ્રાપ્ત કર્યો છે. સમગ્ર સ્ટાફ પરિવાર તથા તમામ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન. આગામી વર્ષોમાં પણ શાળા શ્રેષ્ઠ પરિણામ પ્રાપ્ત કરશે એવો વિશ્વાસ વ્યક્ત કરું છું. ધન્યવાદ.